છેલ્લા ઘણા દિવસથી વિવાદમાં રહેલા દેવાયત ખવડ હાલ જામીન પર બહાર છે. તેની વચ્ચે પહેલીવાર લાંબા સમય બાદ આજે તેનો લોક ડાયરો યોજાવા જઈ રહ્યો છે અને આ ડાયરા પર સૌ કોઈની નજર છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને આ ડાયરા વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગીરમાં મોરે મોરા બાદ લોક સાહિત્યકાર દેવાયત ખવડ સહિત 7 આરોપીની પોલીસે દુધઈ ગામ નજીકથી ધરપકડ કરી હતી. તાલાલા પોલીસ સ્ટેશનના લોકઅપમાં તેમને રાખવામાં આવ્યા હતા અને ત્યારબાદ બીજા દિવસે દેવાયત ખવડ સહિત તેમના સાગરીતોને જામીન પણ મળી ગયા હતા. હાલ તેઓ બહાર છે અને આ વિવાદ વચ્ચે પહેલીવાર આજે સુરેન્દ્રનગરના ધજાળા ગામે લોમેવ ધામ ખાતે દેવાયત ખવડનો ડાયરો છે. સૌ કોઈની નજર આ ડાયરા પર રહેવાની છે, કારણ કે બ્રિજરાજ ગઢવી સાથેના વિવાદ બાદ ખવડે ડાયરાના મંચ પરથી તેમને જવાબ આપ્યો હતો. બંનેનો વ્યક્તિગત વિવાદ ડાયરાઓમાં પણ જોવા મળ્યો હતો. સમાધાન થયા બાદ એકબીજા સામે ડાયરાના સ્ટેજ પરથી અપાયેલા નિવેદનને કારણે તેમનો વિવાદ વકર્યો હતો. ડાયરાના કલાકારો વચ્ચે થયેલો આ વિવાદ નવો નથી. આ પહેલા પણ કલાકારો વચ્ચે મનદુખ અને વિવાદો થતા રહ્યા છે, પરંતુ આ વખતે જાહેરમાં અપાયેલા નિવેદનો અને સ્ટેજ પરથી એકબીજા વિરુદ્ધ બોલવાને કારણે ડાયરાના બદલાતા સ્વરૂપ વિશે ચર્ચાઓ છેડાઈ હતી. ધ્રુવરાજસિંહ અને ભગવતસિંહ સાથેના વિવાદની વાત કરીએ તો ગાંડીગીરમાં દેવાયત ખવડે જૂની અદાવતમાં મોરે મોરો કર્યો હોવાની ચર્ચા હતી. આ વિવાદના બીજ રોપાયા હતા સનાથલના ડાયરામાં. દેવાયત ખવડે પૈસા લીધા છતાં તે સનાથલના પ્રોગ્રામમાં હાજર ન રહ્યા, જેથી આયોજકો રોષે ભરાયા હતા. આ ઘટનામાં બીજા દિવસે કાર લેવા પહોંચતા દેવાયત ખવડના ડ્રાઈવર પર હુમલો કરાયો હોવાની ચર્ચા હતી, જેથી દેવાયત ખવડે આ મામલે ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ ચૌહાણ, રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ ચૌહાણ અન્ય 4 લોકો પર ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ હુમલો કરનાર આરોપી પૈકીના એક આરોપી ભગવતસિંહે પણ દેવાયત ખવડ વિરુદ્ધ 8 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ કરી હતી. આ સમયે દેવાયત ખવડનો આયોજક ભગવતસિંહ સાથેનો એક ઓડિયો પણ સોશિયલ મીડિયામાં સામે આવ્યો હતો, જેમાં તેઓ કહી રહ્યા હતા કે તમે કાયદેસર મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે, હું અસલ કાઠી દરબાર છું, એફિડેવિટ કરાવેલો નથી, હવે તમે ફૂલ તૈયારીમાં રહેજો. જેના 6 મહિના બાદ સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના 3 લોકો ગીરમાં ચિત્રોડ ગામે આવેલા કૃષ્ણા રિસોર્ટમાં રોકાયા હતા. ધ્રુવરાજસિંહ ચૌહાણે પોતે ગીરમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું. એને લઈને દેવાયત ખવડ અને તેના માણસોએ રેકી કરીને બબાલ કરી હતી, જે બાદ પોલીસે દેવાયત ખવડ અને તેના સાગરીતોને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. બાદમાં પોલીસે દુધઈ ફાર્મ હાઉસમાંથી દેવાયત ખવડ સહિત 7 લોકોને ઝડપી પાડ્યા હતા અને બીજા દિવસે કોર્ટમાં પોલીસે રિમાન્ડની માંગ કરી હતી. અને બીજી તરફ દેવાયત ખવડના વકીલે રિમાન્ડનો વિરોધ કરીને દલીલો કરી હતી. આ કેસની સુનાવણી વેરાવળની first class judicial magistrate A A જાનીની અદાલતમાં હાથ ધરવામાં આવી હતી. પોલીસ તરફથી દેવાયત ખવડ અને અન્ય આરોપીઓના 7 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. દેવાયત ખવડના વકીલ એ જે વિરરાએ પોલીસની માંગણી સામે કડક વાંધો નોંધાવ્યો. તેમણે દલીલ કરી હતી કે આરોપીને તેમની ધરપકડના કારણો અંગે જાણ કરવામાં નથી આવી, જે બંધારણના આર્ટિકલ 22B નું ઉલ્લંઘન છે. આ સાથે વકીલે પોતાની દલીલોને મજબૂત બનાવવા સુપ્રીમ કોર્ટના કેટલાક મહત્વના ચુકાદાઓ પણ રજૂ કર્યા હતા અને રિમાન્ડની અરજી સુનાવણી સામે વાંધો લીધો અને આરોપીને જામીન મુક્ત કરવા માટે દલીલ કરી. રાતે લગભગ 9:45 આસપાસ ચુકાદો આવ્યો અને દેવાયત ખવડ સહિત તેના સાગરીતોના રિમાન્ડ પણ મંજૂર થયા. અન્ય 7 આરોપીને પણ 15,000ના જામીન પર મુક્ત કરવાનો ચુકાદો આપ્યો હતો. બાદમાં કોર્ટમાંથી ખવડ સહિતના આરોપીને તાલાલા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને બાદની કાર્યવાહી કરવામાં આવી હતી. દેવાયત ખવડ અને વિવાદ જાણે એકબીજાના પર્યાય બની ગયા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે દર થોડા દિવસે તેઓ વિવાદમાં જોવા મળે છે. ત્યારે ફરી એકવાર વિવાદ બાદ આજે દેવાયત ખવડનો ડાયરો છે, ત્યારે સૌ કોઈની નજર આ ડાયરા પર છે. તો આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહેશું અને મળતા રહેશું વાત ગુજરાતી પર.